છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. છોટાઉદેપુરના ધોળીસામલ ગામે આધેડનો મૃતદેહ મળી આવ્યો છે. ધોળીસામલ ગામે હાઈવેની સાઈડમાંથી ગામના આધેડનો મૃતદેહ મળી આવ્યો. મૃતદેહ મળતા જોજ પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. પોલીસે મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખાતે મોકલી આપ્યો. મરણ જનારનું નામ રાઠવા હેમસિંગભાઈ ધાનગભાઈ હોવાનું સામે આવ્યું છે. પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી.
હમણાં મારા કાકા હતા, એ લઈ ગયા છે. પોલીસ આવી એમને પીએમ માટે લઈ ગઈ છે. હવે પોલીસનો તપાસ છે, શું બન્યું એ ખબર નહીં, પણ તપાસ માટે લઈ ગઈ છે. પોલીસને ફરિયાદ કરી છે, બધા આગેવાનોને કીધું છે, સરપંચ તથા બધા આગેવાનો આવ્યા છે. દવાખાને પીએમ માટે લઈ ગયા છે. રાઠવા હરેશભાઈ કલાનભાઈ.
તમારે શું થાય?
મારા કાકા થાય.
મેન હાઈવે પર જ- જતા જાણ થઈ સવારમાં અમારે કે આ હાઈવેની સાઈડમાં મરણ પામેલ છે. મરણ પામેલનું નામ રાઠવા હેમસિંગભાઈ. અને અમે પોલીસને ધ્યાન કરી એટલે પોલીસ ટીઆરએમ સ્થળ પર આવી પહોંચી હતી અને પોલીસ એમની કાર્યવાહી ચાલુ છે અને જે કાયદેસરની કાર્યવાહી ચાલુ છે, એમાં જે આવે રિપોર્ટમાં એ માન્ય ગણાશે. રાઠવા અજીતભાઈ ધામાભાઈ, સરપંચ, ધોળીસામલ પંચાયત જૂથ ગ્રામ.